પણ તમે આ એકવાર અખતરો ઘરે કરજો, તમારા મસર નકરા આવતા હોય ને આવું કરીને મેલજો એટલે એક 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 મસર નહીં આવે. તમારે ગેરંટી હોય 100%. તમને એમ લાગતું હોય આ ખોટું આવું બધું વિડીયો બનાવવા હાટું કર્યું છે. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? આજ અમે તમને એક મસરને બહુ તમારા મસર આવતા હોય એનો એક આઈડિયો લાયા, એ વિડીયો પૂરો જોજો એટલે ખબર પડશે હું એમાં રાખો એટલે તમને મસર ન આવે. જો એક ડુંગળી લેવાય, એક રૂ લેવાનું, એક બાકસ હોય અને એક તેલ લેવાનું. પછી આપણે આ ડુંગળી રહી, આ ડુંગળીને થોડુંક કેમ કે આમાં તેલ રે એવું થોડુંક રાખવું પડે, એટલે થોડોક આમ ખાડો કરી નાખવાનો, કોડિયા જેવું કરવું પડે આ તેલ. આ કોડિયા જેવું કર્યું, આ કોડિયા જેવું થઈ ગયું. હવે આપણે તમને દેખાડ. પછી આ આપણે એક વ્હાઈટ કરવાનું, ગમે એવી વ્હાઈટ હોય હાલ. પછી આવી રીતે માલકા માલકા નાખી. હવે આપણે તેલ એમાં નાખીશું. જો ગમે એવું તેલ હાલે, એવું નહીં, આપણે તેલ ઓલું જ જોઈએ. જો આપણે તેલ નાખ્યું, પછી આપણે બાકસ શેક્યું નાખવાનું.
જો આ આ સીધું મેં જ્યાં તમારા મસર આવતા હોય આ ના કણે મેલશો ને એટલે મસર એકય નહીં આવે. અત્યારે આ મસર કરડે એટલે રોગ થાય, રોગથી કેટલાય માણા ને દવાખાને જવું પડે, એ તો બધાને ખબર જ છે. એટલે જ્યાં મસર આવતા હોય ના કણે આવડો આ તમે આવો દીવો કરીને મેલશો એટલે મસર એક વસ્તુ મસર ના નહીં આવે અને તમને મસર કરડશે નહીં. અત્યારે મસરનો બહુ વધારો થયો છે, બધા ઘીરે ઘીરે મસર અત્યારે હોય, એટલે આવું તમે કરો એટલે મસર એક મસર નહીં આવે. તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો. અને હું બીજું એ કહેવા માંગુ, તમને એમ લાગતું હોય આ ખોટું વસ્તુ છે તો તમે આવું વસ્તુ ઘરે કરી મને કીજો, કોમેન્ટમાં લખજો એટલે મને ખબર પડે આ 100% સાચી વાત જ છે. તમને એવું લાગતું હોય ના ના આ ખોટી વાત છે તો આવું તમે કરીને એકવાર જોઈને પછી કોમેન્ટમાં લખજો, સાચું છે ખોટું તમને ખબર પડી જાય. આવો અમે અખતરો જ કર્યો હોય એટલે જ તમને કીધું એ નવા નવા આવા વિડીયા એટલે જોવા મળશે. પણ તમે આ એકવાર અખતરો ઘરે કરજો, તમારા મસર નકરા આવતા હોય ના આવું કરીને મેલજો એટલે એક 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 મસર નહીં આવે, તમારે ગેરંટી હોય 100%. તમને એમ લાગતું હોય આ ખોટું આવું બધી વિડીયો બનાવવા હાટું કર્યું છે તો એ વાત આ નથી. આ વાત એ છે મસર આવે એ અત્યારે તમને ખબર જ હોય, અત્યારે મસર ઘરે ઘરે બધી હોય ને જબરા હોય ને ડેન્ગ્યુ હોય, એ પાછા કરડે ને એ પાછા માંદા પડે ને એ પાછા દવાખાને જવું પડે. એના કરતા તમે આ વસ્તુ કરીને બધાને ઘરે આવડું આ બધી હોય તે ડુંગળી હોય, તેલ હોય, પછી રૂ હોય, બધી વસ્તુ અત્યારે ઘરે હોય જ તે બધાને. તમે આવું કરીને એકવાર વસ્તુ મેલજો ના ગણે એટલે તમને પણ 100% ખબર પડી જાય. અમે આ વિડીયો અમે સમાપ્ત કરવી એવી કોમેન્ટમાં લખીને અમને જણાવજો એટલે અમને ખબર પડે.